Vadodara ના મોડલ મિતાલી શાહ અને મોહસિન શેખ દ્વારા સ્પાર્કલ સ્ટાર ધ યર two thousand twenty ફોરનું આયોજન નજરબાગ પેલેસ ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ મહેમાનોમાં મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સુજલ એડવર્ટાઇઝર લિમિટેડના સીએમડી પરેશ શાહ અને Vadodara મહાનગર સેવા સદનના સેક્રેટરી ચિંતન દેસાઈ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મિતાલી શાહ અને મોહસિન શેખ દ્વારા પુષ્પગુચ્છ, મોમેન્ટોઝ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં સુરભી લાયન્સ બ્લાઇન્ડ ગર્લ્સ સ્કૂલના પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ બાળકોએ ડાન્સ અને રેમ્પ વોક કરી આનંદ માણ્યો હતો.
कहते कि मंगल दाता, बुद्धि दाता, सुखदायक श्री गणेश।
उन्होंने एक बात की, एक लड़का था, वो हैदराबाद में रहता था।
थोड़ी सी तालियां होनी चाहिए सबकी। चाहूंगा क्योंकि सब किया सहकार से साथ।
શીખવાડ્યો છે કેટલા? ખાલી પાંચ દિવસમાં. અમારી પાસે ટાઈમ લિમિટ બહુ ઓછી હતી, તો બી અમે આજે સરે અમને સપોર્ટમાં આવ્યા કે મેડમ, અમારી તરફથી આ, મેડમ, અમારી તરફથી આ. ખાલી એટલું સાંભળ્યું કે આ કિડ્સ માટે અમે કરી રહ્યા છે, તો બહુ બધા લોકોને, પ્લસ સુરભી સંસ્થા કે જે લોકોએ બી અમને બહુ સપોર્ટ આપ્યો કે ના મેડમ, તમે આજે આગળ આવો ને આપણે એમાં કામ કરીએ. તો મારી ઈચ્છા તહે શાંત થઈ ગયા, કારણ કે એ લોકોને મોડલિંગ શું છે, ફેશન શું છે, એની નોલેજ નહોતું. તો પછી મેં એ વખતે વિચાર્યું કે આ છોકરાઓને કોઈ વસ્તુની સમજ જ નથી, તો આપણે કઈ રીતે આગળ વધારી શકાય? કારણ કે કોઈ ફિલ્ડ હોય, સ્પોર્ટ હોય કે વોટ એવર, તમે એમાં આગળ વધારી શકો છો બાળકોને. પણ આ ફિલ્ડમાં એ લોકોને first time first time in Baroda, કે બરોડામાં પહેલી વખત આવી રીતે મારા, હું એ લોકોને કોઈ નામ નહીં આપું, મને નથી કહેવું કે એ લોકો નથી જોઈ શકતા. ભગવાને બધાને કંઈક ને કંઈક તો પોતાની લાઈફમાં આપ્યું જ હોય. એ લોકોનો ગ્રાસ્પિંગ પાવર બહુ સરસ છે, સિક્સ સેન્સ બહુ સરસ છે, સાંભળે છે. ખાલી પાંચ જ દિવસમાં બચ્ચાઓએ આટલું જોરદાર ડાન્સ તૈયાર કર્યો છે. આગળ વધારીએ. આના પછીનું અમારું એવું લેવલ છે કે ઈચ્છા છે અમારા આખા ટીમ મેનેજમેન્ટની કે આપણે બચ્ચાઓને ઇન્ટરનેશનલ લેવલ પર લઈ જઈએ, રાઈટ? એવી મારી ટીમ મેનેજમેન્ટ અને મારી સાથે બીજી કોમ્યુનિટી બી જોડાઈ છે, જેવી રીતે હું છું ને મોહસિન શેખભાઈ છે, કે જે લોકોએ બી અમને સપોર્ટ કર્યો કે મિતાલી મેડમ, તમે આવો અને અમને આટલો સરસ અહીંયા સપોર્ટ કરો. પ્લસ અમારે જે આ નજરબાગ પેલેસ છે, એ લોકોએ બી બહુ સપોર્ટ કર્યો છે, એમના ઓનર છે.
આદરણીય વડાપ્રધાનશ્રીએ જે પણ લોકોને પોતાના શરીરમાં કોઈ ક્ષતિ હોય એની સામે ઈશ્વર દ્વારા અખૂટ શક્તિઓનો ભંડાર અર્પણ કરવામાં આવ્યો છે, ત્યારે Vadodara શહેરના મોડેલ એવા મિતાલીબેન દ્વારા સુરભી બ્લાઇન્ડ ચાઇલ્ડ સ્કૂલના બાળકોને આજે આ ગણેશ વંદનાનું નૃત્ય કરાવ્યું અને સાથે સાથે આ અંધ બાળાઓ કે જેમાં કેટલીક બાળાઓએ તો પોતાના જન્મથી લઈ અને અત્યાર સુધી પોતે સૃષ્ટિ જોઈ જ નથી, ત્યારે એમના દ્વારા આ મોડેલિંગના ક્ષેત્રમાં એમને રેમ્પ વોક કરાવવાનું આયોજન કર્યું છે. ખરા અર્થમાં કહે છે ને કે ગુલાબ વહેંચનારના હાથમાં તેની સુગંધ આપોઆપ રહી જતી હોય છે, તેવું માનવતાને સમૃદ્ધ કરતું કાર્ય કરવા બદલ મિતાલીબેન, મોહસિનભાઈ અને આ સમગ્ર ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજ રોજ સુરભી અને લાયન્સ બ્લાઇન્ડ ક્લબ દ્વારા સ્પાર્કલ સ્ટારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્લાઇન્ડ દીકરીઓને અહીંયા ફેશન શો અને એમની ડાન્સ પ્રતિભા અને એ બધું જોઈને એક આયોજન કરવામાં આવ્યું છે. મિતાલીબેન શાહ જે આના આયોજક છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવી રીતના આયોજનો તેઓ સમાજ માટે કરી રહ્યા છે. અને આપણા સમાજમાં જે આપણે નોર્મલ લોકો છે એના માટે તો ઘણા બધા આયોજન થતા હોય છે, પરંતુ જે બ્લાઇન્ડ હોય, વિકલાંગ હોય, એમના માટે ખૂબ ઓછા આયોજન થતા હોય છે. તો આ જે એમણે કર્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
અમારો હેતુ એ હતો આજને કે જે બાળકો નેત્રહીન છે, જે લોકોને નથી દેખાતું, એ લોકો માટે એક અમે આજે કોન્સેપ્ટ રેડી કર્યો કે ભાઈ, જો દુનિયામાં છે ને everything is possible in this world, બરાબર છે કે બધું ઇમ્પોસિબલમાં જ પોસિબલ છે અને પોસિબલમાં જ ઇમ્પોસિબલ છે. આજે અમે એવી રીતનો એક પ્રયાસ કર્યો કે બાળકો બી એક આગળ વધે, એ લોકોને ભલે નથી દેખાતું પણ એ લોકોએ બી આજે અમારે સૌ ખૂબ સપોર્ટ કર્યો અને છોકરાઓ એટલું સરસ રેમ્પ વોક કર્યું. અમારે બરોડામાંથી મેયરશ્રી પધાર્યા હતા, ડેપ્યુટી મેયરશ્રી આવ્યા હતા, ઘણા અતિથિ આવ્યા હતા અને ઘણા લોકોનો સપોર્ટમાં રહ્યો છે કે ભાઈ, આજે તમે આટલું સરસ કામ કર્યું છે. અને બસ અમે એ જ ઈચ્છા કરીએ છીએ કે બાળકો આગળ વધે અને અમે એમને ઇન્ટરનેશનલ લેવલ પર લઈ જવાનો પ્રયાસ કરીએ છીએ. મારું નામ મિતાલી શાહ છે, હું એક પ્રોફેશનલ મોડલ છું.